જે યાત્રિકો છે તે અહીં થાક ઉતારી રહ્યા છે ને સાથે સાથે પાણીપુરીની પણ મોજ ભાણી રહ્યા છે મિત્રો આપડે આગળ નીકળી ગયા છીએ અને અત્યારે રસ્તામાં એક જય અંબે ભંડારો જ્યાં સરસ મજાની પાણીપુરી જે યાત્રિકો આવે છે તેમને ખવડાવવામાં આવે છે અને ભાવથી અને પ્રેમથી તે લોકો પાણીપુરી ખવડાવી રહ્યા છે તો આપણે તેમના વિશે આજે સંપૂર્ણ જાણકારી મેળવીએ કે કેટલા લોકોને પાણીપુરી ખવડાવવામાં આવશે પાણીપુરી કેવી બને છે અને શું શું સુવિધાઓ આપવામાં આવી છે તેવી તમામ પ્રકારની માહિતી આપશું તો જોડાઈ રહેજો વિડીયોમાં ને વિડીયોને પૂરેપૂરો જોજો જેથી તમને પણ ખબર પડે કે અંબાજી માના જે યાત્રા છે તેની અંદર રસ્તાની અંદર કેવા કેવા સ્ટોલ બનાવતા હોય છે લોકો ભંડારા ભંડારાની અંદર તમે જોઈ શકો છો કે અહીં ભાવથી પ્રેમથી જે યાત્રિકો આવે છે તેમને પાણીપુરી અહીં દિવસ દરમિયાન લાખો અહીં લાખો યાત્રાળો આવે છે અને ભાવથી અને પ્રેમથી પ્રસાદી ગ્રહણ કરે છે તમે જોઈ શકો છો અત્યારે જે ભાવિકો છે તેમની ભીડ মিত্র তো শোধা যে মিট্রো তোমার কেউ কাম

જોઈ શકો છો કે અહીં જે બટાટા લાવવામાં આવે છે તેને સાફ કેવી રીતે કરવામાં આવે છે તો તેનું એક મશીન મેકવામાં આવ્યું છે જેની અંદર પાણી નાખવામાં આવે છે અને બટેટાની છાલ અને બટેટા ધોવાઈ જાય છે અને છાલ પણ નીકળી જાય છે તમે જોઈ શકો છો કે બટેટાનો મેલ ક્યાં નીકળે હું તમને બતાવી દઉં તો આ પાઇપ દ્વારા અહીં જે ખેતરમાં એક કાઢવામાં આવ્યો છે જે પાઇપમાં તમે જોઈ શકો છો કે પાઇપમાંથી જે બટેટાનો મેલ હોય છે તે સામે સુધી પહોંચે છે તો આવી રીતે બટેટાને પણ સાફ કરવામાં આવે છે અને અને જે યાત્રિકોને પાણીપુરી ખવડાવે છે તે એકદમ શોખાઈથી બધી જ વસ્તુ બનાવવામાં આવે છે બટેટાની છાલ કાઢે ત્યારબાદ પણ એને એકવાર પાણીથી ધોવામાં આવે છે તમે જોઈ શકો છો કે જે બટેટા સાફ થઈ અને આવ્યા છે તેને ફરીવાર પણ એકવાર ધોવામાં આવે છે એ તમે જોઈ શકો છો હોઈ શકો છો જે બટેટા કઈ રીતે બાપવામાં આવે છે અંદાજે બે લાખ પૂરી બનાવવાની છે મિત્રો જે ભાવિકો માટે તમે જોઈ શકો છો કે અહીં બટેટા બફાઈ રહ્યા છે અને તેમની બાજુમાં અહીં જે પાણીપુરીનો જે સ્ટોક હોય છે તે પૂરીનો સ્ટોક તમે જોઈ શકો છો અને અહીં પાણીપુરીનો જે મસાલો બનાવવામાં આવે છે તે અત્યારે તૈયાર થઈ ગયો છે

પણ ભાઈ પાણીપુરી અમે ખાધી બહુ મસ્ત છે સારી છે એક નંબર વિશ્રામો બી આરામ છે પેલી વખત આ વિશ્રામ જોયો કે પાણીપુરી નો છે મસ્ત મજા આવી ગયા મને બીજા ભક્તોને બી કેજો કે ભાઈ આરામ કરે ને ખાવ અમે તો છે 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 આટા આટા આવી ગયા પાણીપુરી બહુ મસ્ત જય જય અંબે જય જય અંબે તમે જોઈ શકો છો અત્યારે અલ્પેશભાઈ અને અમારા રોકેટ ગુજરાત પાણીપુરી નાના થી લઈ મોટા બધી પ્રિય વસ્તુ હોય તો પાણી પૂરી છે પકોડી ગઈ છે તમે પણ આવજો ચોક્કસ થી અને સરસ મજાની વ્યવસ્થા છે એક નંબર પાણીપુરી છે એ સુરત વાળા ભાઈઓ

જો આ લોકો કેવી મહેનત કરી અને લોકો માટે પ્રસાદ બનાવી રહ્યા છે તો મિત્રો આ હતો પાણીપુરી નો સ્ટોલ તો આપણે તેમની સંપૂર્ણ માહિતી મેળવી તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો તમારા મિત્ર મિત્રોને શેર કરજો અને તેથી તે લોકો પણ જોઈ શકે કે રસ્તાની અંદર ભાવિકો રસ્તાની અંદર યાત્રિકો માટે કેવા કેવા સ્ટોલ બનાવવામાં આવે છે